રખડી રખડીને થાકી ગયો, પૈસા લેવા ગયો તો પણ ભેગો થયો નથી. માજી એમ બોલતા હતા કે જયા છે, ભાગોરે બેઠા છે, હમણાં આવે તો હું કહું છું. આજ તો વર્ષ નો વચલો દાડો છે, આજ પૈસા લીધા વગર છોડવાનો નથી.
અલા, પેલો બેઠો એ તો નહીં પેલો
હળિયું કરી કરીને થાકી ગયા. આજ મારા વર્ષ નો વચલો દાડો છે, આજ મારે પૈસા જુઓ, ગમે તે કરો તમે.
અરે મારા ભાઈ, પાણી તો કોકના પીવો તો આજે તમારો.
પાણી પછી પીજો.
અરે સાહેબ, આજે વરસનો વટલો દાડો સાચી વાત છે. હજુ તમારે બેસતું વર્ષ કાલે છે ને?
હા.
તો આજે તમને 5 વાગે હિસાબ કરી દઉં છું. બેહો બેહો બેહો.
હા, બરોબર. બરોબર.
પાણી પીનો ઠંડા કરાવું આયા હતે. પાણી પાણી પીવો. ખેતીમાં ને કેવું હે ભયા?
કોઈ ઠેકાણા નહીં ઓન ખેતીમાં.
ચમ?
તારા તો પૈસા લેવા આયા અહીં.
એવું હે?
હા.
કશું વાંધો નહીં, હું તમને 5 વાગે તમારા ઘેર પૈસા આલી જાઉં.
હા.
મને હું હિસાબ કરીને બેઠો હું, તમારા લગભગ 1.5 લાખ 1.75 લાખ રૂપિયા તમને હાલવાના છે.
હા હા.
બરોબર?
હમ.
હજુ બેસતું વર્ષ કાલે છે, પણ આજે તમારો હિસાબ પતાવી દઉં.
હા, બરોબર.
હો.
હા.
લો હાણો ઘેર. બોલો, બીજું કોઈ?
બસ શાંતિ બીજી.